girnar કે જ્યાં અનેક સાધુ સંતોએ પોતાની ધૂણી ધકાવી છે અને એવામાં એક મહાન સંત શ્રી મહંત શેરનાથજી બાપુ, તેમના જીવનની આપણે વાતો તો સાંભળી, પરંતુ હજુ પણ અજાણી વાતો સાંભળવાની બાકી છે. જ્યારે શેરનાથજી બાપુ તો લાખો લોકો માટે પ્રેરણારૂપ છે, પરંતુ એવામાં નાથ સંપ્રદાયનું શું મહત્વ છે અને બાપુએ એમની જ વાણીથી વાત કરી ગુરુ ગોરખનાથની. તો ચાલો જાણીએ આપણે આ વિડીયોમાં.
એટલે પૈસાની ઉપર ગુરુ ગોરક્ષનાથજી લખેલું આવે છે. એમાંની એક શક્તિપીઠ આપણી પાકિસ્તાનમાં છે. લાખો અને હજારોની સંખ્યામાં સેવક સમુદાય જે જોડાયેલો છે એને કારણે આ શુભ કાર્ય અને શુદ્ધ કાર્ય થઈ રહ્યું છે. આપણે વર્તમાનમાં જીવવા વાળો સમયકાળ આપણા માટે શ્રેષ્ઠ છે.
હા
આજે શું કરવું છે એના ઉપર વધુ ધ્યાન આપવાનું છે કે સમાજની સેવા અને સમાજને યોગ્ય માર્ગદર્શન કરવું. girnar સિદ્ધ ક્ષેત્ર, જ્યાં હંમેશને માટે નવનાથ 84 સિદ્ધોના બેસણા છે, જ્યાં એક બાજુ માં જોગણિયાનું સ્થાન છે, એક બાજુ દાતારનું સ્થાન છે અને વચ્ચેનો જે ભાગ છે ત્રણ પહાડ વચ્ચેનો, એને તળેટી કહેવામાં આવે છે. આ તળેટીમાં એક સૌને ગમે એવું અને એક વ્યવસ્થિત આશ્રમ છે, જ્યાં ગુરુ ગોરક્ષનાથ આશ્રમથી પ્રસિદ્ધ છે. ગુરુ ગોરક્ષનાથજીએ girnar ઉપર ગોરખ ધૂણે તપસ્યા કરી.
હા
અમારા સદગુરુ મહારાજની એક ઈચ્છા હતી અને એમના અમારા દાદા ગુરુ સોમનાથ બાપુની એક પ્રેરણાથી આ આશ્રમનું વર્ષો પહેલા નિર્માણ થયું.
જી.
નિર્માણ પછી હરમેશને માટે દાદા ગુરુ એક સમર્થ પુરુષ હતા, અમારા સદગુરુ ભગવાન પણ એક સિદ્ધ પુરુષ હતા.
જી.
આ બેની પ્રેરણાથી આજે અમે 30-35 વર્ષથી એક સેવાનું કાર્ય આ આશ્રમમાં કરી રહ્યા છે, જેમાં ગૌ સેવાનું કામ હોય કે સંત સેવાનું કામ હોય કે મંદિરમાં ગોરક્ષનાથ મંદિર છે, માં આદ્યશક્તિ જગતજનની ભગવતી ભવાની નારાયણી અંબાજીનું મંદિર છે, અમારા દાદા ગુરુ સોમનાથજીની સમાધિ ઉપર સોમનાથ મહાદેવ છે, અમારા સદગુરુ ભગવાન ત્રિલોકનાથ બાપુની પ્રતિમા છે.
જી. હા.
નાથ પરંપરાની એક પ્રાચીન પરંપરા રહે કે જેમને કાયમને માટે ધૂણાની પૂજા કરી.
જી. હા.
અમારા આપણી ભાષામાં, સંતોની ભાષામાં, સનાતન પરંપરામાં ધૂણો કહેવાય છે, પણ આપણી દેહાંત ભાષામાં એને અખંડ કહેવાય છે, અગ્નિ કહેવાય છે.
હા. હા.
આ અગ્નિનું જ્યાં કાંઈ નિવાસ સ્થાન હોય અને જ્યાં અગ્નિને રાખવામાં આવતી હોય ભભૂતિની અંદર, આવું ધૂણાનું કાયમ માટે પૂજન થાય છે. અને આ ધૂણાના પૂજનમાં જ કાયમને માટે બપોરે અને સાંજે ભોગની આહુતિ આપવામાં આવે છે.
હા.
અને અહીંયા ગણપતિ, હનુમાનજી અને ભૈરવજી અને વીરભદ્ર જેવી પ્રતિમાઓ બિરાજમાન છે.
હા.
ગૌ સેવા જેવા કાર્ય થાય છે. આ અમારા ગુરુ મહારાજની કૃપાને કારણે લાખો અને હજારોની સંખ્યામાં સેવક સમુદાય જે જોડાયેલો છે એને કારણે આ શુભ કાર્ય અને શુદ્ધ કાર્ય થઈ રહ્યું છે. પરંતુ આપને એટલું ચોક્કસ કહીએ છીએ આપણે વર્તમાનમાં જીવવા વાળો સમયકાળ આપણા માટે શ્રેષ્ઠ છે.
હા,
આજે શું કરવું છે એના ઉપર વધુ ધ્યાન આપવાનું છે. આજે સારું કરશું તો આવતો સમય સારો જશે. આપનો પ્રશ્ન છે કે જીવન વિશે, પણ સંતોના પૂર્વ આશ્રમની બહુ વ્યવસ્થાની જરૂર રહેતી નથી.
શ્રમ, હા
સંતો હાલના તબક્કે વર્તમાનને સારો ઉપયોગ કેવી રીતે કરે છે, ગુરુ કૃપા પ્રાપ્ત કરી એના ઉપર વધુ ધ્યાન આપ્યું છે.
જી
પૂર્વ આશ્રમમાં બાલ્યકાળમાં અભ્યાસ પછી ત્રિલોકનાથ બાપુના દર્શન અમારા જન્મભૂમિમાં અમને થયા અને એનું એક અદ્ભુત અને અલૌકિક અને એક આકર્ષક અને વિવેકપૂર્ણ અને નિષ્ઠાવાન જીવન જોઈ, એની આભા અને એનો પ્રભાવ અને એનો સ્વભાવ જોઈ અમને આ યોગી પુરુષ દિલમાં વસી ગયા. કદાચ 19-20 વર્ષની ઉંમરે પછી અહીંયા આવવાનું થયું અને અહીંયા સેવાનો લાભ એમના કૃપા અને એમના આશીર્વાદથી અમે પ્રાપ્ત કર્યો. ખૂબ જ આનંદ સાથે અમે એટલું ચોક્કસ કહી શકીએ છીએ કે સાધુની કૃપા, યોગીઓની કૃપા, સંતોની કૃપા એ આપણને એવી ઝાંખી કરાવી દે છે, એક એવી અનુભૂતિમાં લઈ જાય છે જેનાથી પરમ સુખ, પરમ શાંતિ અને આનંદની અનુભૂતિમાં સમયનો સારો ઉપયોગ કરી શકીએ છીએ.
જી હા
તો અમારી એવી એક સદભાવના છે આજના આ પ્રસંગે કે આવો આપણે સૌ પરમાત્માના ચરણમાં ભાવ સ્નેહ વધે અને સમાજ આ રસ્તે પોતાનો કર્મયોગ કરતા કરતા ધર્મમય જીવન જીવતા શીખે.
જી
કર્મ અને ધર્મના બેયના પલ્લા હરખા હશે તો જીવન જીવવાની એક કળામાં સફળતા પ્રાપ્ત થશે.
જી
હરમેશને માટે જ્યારે સવારમાં નાહી ધોઈ પૂજા કરી, મંદિરે દર્શન કરી, ગિરનારી મહારાજના દર્શન કરી અને જ્યારે આસન ઉપર બેસવાનું થાય ત્યારે આપણે પેપર વાંચવાનું થાય તો એવી ઝાંખી થાય છે કે નવયુવાનો આવી રીતે દુર્ઘટના બની, નવયુવાનો અહીંયા આવી રીતે વ્યસનોમાં પકડાણા.
હા
પરંતુ ગીતા, ભાગવત, રામાયણ, ઉપનિષદ, વેદ, શાસ્ત્રો, ઋષિ મુનિઓ, ઋષિ કુમારો, આની પરંપરામાં આ લોકોએ અથાગ મહેનત કરી અને આપને એક અલૌકિક સંપત્તિનો વારસો આપ્યો, જેને આપણે કહીએ આધ્યાત્મિક જગત.
જી.
આ આધ્યાત્મિક જગતમાં મા ભગવતીની આરાધના હોય કે શિવજીની પ્રાર્થના હોય કે ગુરુ કૃપા કરવા માટે ગુરુની સેવાની વાત હોય, એમાં ખૂબ જ પ્રયત્ન અને સંઘર્ષ કરી અને મહાપુરુષોએ આપણને અદ્ભુત અને અલૌકિક ખજાનો આપ્યો. વાલા મિત્રો, આ જે નશો છે વ્યસનનો, એની કરતા ભક્તિ, જ્ઞાન, યોગ, કર્મ એનો નશો સત્ય નીતિનો હાવ અલૌકિક, હાવ અદ્ભુત અને નોખો છે.
હા
એની ઝાંખી નથી થઈ એટલે જીવન નશા તરફ ધકેલાઈ જાય છે અને એને કારણે સમાજને જે વ્યસનમાં યુવાન ડૂબી જાય છે એનો પૂરો પરિવાર બરબાદ થતો દેખાવામાં આવે છે. તો આવો આજના આ પ્રસંગે હાલના તબક્કાનો મારો અને તમારો સમય સૌનો સુધરે, સમયની વ્યવસ્થા જળવાઈ રહી.
હા
વખત વયા ગયા પછી પાછો સમય આવતો નથી. વખતને સમજી અને એનો સારો ઉપયોગ કરવા માટે આપણે સૌ ગુરુ કૃપા પ્રાપ્ત કરીએ. કે પ્રશ્ન તો લોક કલ્યાણ માટેના જ હશે, વ્યક્તિગત કોઈ પ્રશ્નને સ્થાન અમારા ગુરુ મહારાજે નથી આપ્યું.
હા,
અમે એટલું કહીએ છીએ કે આપણા પૂર્વજોમાં કેટલા યોગી પુરુષો, બાલ યોગીઓ બચપણથી ઈશ્વર આરાધના પ્રાર્થના કરવા માટે ગુરુને ચરણોમાં જઈ અને ગુરુની પાસે તન મન અને ધનથી સેવા કરી, ગુરુના કહ્યા પ્રમાણે રહી અને પોતે પરમાત્માની અનુભૂતિ માટે લાગેલા હોય છે. યુવા અવસ્થામાં જ અમે આ સેવાના માર્ગમાં અને ગુરુના સાનિધ્યમાં આવવાનું થયું.
જણાવો.
નાથ સંપ્રદાય પ્રાચીન પરંપરા છે. વેદોમાં, શાસ્ત્રોમાં, પુરાણોમાં ચોથી શતાબ્દીમાં ગોરક્ષનાથજીનો ઉલ્લેખ મળે છે, નવનાથોનો ઉલ્લેખ મળે છે. આ સિવાય પણ આપણે કહી શકીએ કે આપણા જેટલા જ્યોતિર્લિંગ છે એ કઈ રીતે ઓળખાય છે? સોમનાથ મહાદેવ, કેદારનાથ મહાદેવ, જગન્નાથ મહાદેવ, આ બધી બાબતો, રામનાથ મહાદેવ, ભવનાથ મહાદેવ.
જી
તો નાથ સંપ્રદાય અતિ પ્રાચીન પરંપરા છે. ગુરુ ગોરક્ષનાથજી શિવ અવતાર છે. શિવજીના સ્વરૂપમાંથી એક બાલ સ્વરૂપ જ્યોતિ સ્વરૂપ પ્રગટ થયું અને એને ગુરુ ગોરક્ષનાથજી એ યોગ પ્રચાર માટે અને આદિ પરંપરાને ઉજાગર કરવા માટે આ પરંપરા હાલી.
જી
હર કોઈ પ્રાંતની અંદર, ગુજરાત હોય, રાજસ્થાન હોય, હરિયાણા હોય, પંજાબ હોય, ઉત્તર પ્રદેશ હોય કે પછી આસામમાં પણ છે, તામિલનાડુમાં પણ છે, નેપાલમાં તો ગુરુ ગોરક્ષનાથજીના નામમાં આજે કરન્સી એટલે પૈસાની ઉપર ગુરુ ગોરક્ષનાથજી લખેલો આવે છે.
હા હા
તામિલનાડુ સિવાય અનેક પ્રાંતોની અંદર નાથ પરંપરાની પ્રાચીન પરંપરા હતી.
જી
એક દાખલા તરીકે આપણી 52 શક્તિપીઠ છે, એમાંની એક શક્તિપીઠ આપણી પાકિસ્તાનમાં છે. તો પાકિસ્તાનમાં પણ એક સમયમાં નાથ સંપ્રદાયનો પ્રાચીન સ્થાનો હતા. સમય અંતરે જે પરિવર્તન આવતું હોય એને કારણે આ બધી પરિસ્થિતિમાં પરિવર્તન આવે છે, સંખ્યા ઓછી થતી જાય છે અને સાથે સાથે કોઈ એક વિશિષ્ટ વિભૂતિ એવી આવી જાય છે કે પૂરા સંપ્રદાયને, પૂરી સનાતન ધરોહરને ઉજાગર કરવા માટે શક્તિમાન હોય છે.
હા.
નાથ સંપ્રદાયનો પ્રાચીન પરંપરામાં અષ્ટાંગ યોગ ઉપર ઘણો ભાર હતો, પરંતુ ગોરક્ષનાથજીએ સહજ યોગ ઉપર પણ એટલો જ ભાર આપ્યો અને એણે એમ કીધું કે ઈશ્વર અનુભૂતિ, આત્માના સાક્ષાત્કાર, જીવને શિવ તત્વની અનુભૂતિ માટે યોગ દ્વારા પ્રક્રિયા કરવામાં આવે છે. પણ ગોરક્ષનાથજી કીધું યોગ દ્વારા પ્રાણને સ્થિર કરવા માટે, પ્રાણને સહજ કરવા માટે આપણા મહાપુરુષોનું આગવું યોગદાન રહ્યું છે. પરંતુ એક બાબત એ છે કે ક્યારે શક્ય છે કે જ્યારે તમારા અંતકરણની શુદ્ધિ થાય ત્યારે, મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર આની શુદ્ધિ થવા પછી, એટલે એણે કીધું જીવ આત્મા પરમાત્માનું જો સ્વરૂપ હોય, તમે આત્માની જ પ્રતીતિ છો તો તમારે તમારા સ્વરૂપને જાણવા માટે એટલી બધી મહેનત નથી કરવી પડતી કે પ્રયાસ નથી કરવો પડતો, પરંતુ તમારે તમારી અજ્ઞાનતા દૂર કરવાની છે.
હા
આ જીવને જે અજ્ઞાનતાનો ભાર વધી ગયો છે, જે અજ્ઞાનતામાં ચેતના ઢંકાયેલી છે, એ અજ્ઞાનતાને દૂર કરો એટલે સહજમાં જીવ શિવ તત્વની અનુભૂતિ થાય, આ આત્માને પરમાત્મા તત્વની અનુભૂતિ થાય.
હા, સાચું. જી
એટલે મહાપુરુષોએ સહજયોગ, રાજયોગ, લયયોગ, હઠયોગ, તંત્રયોગ, એ સિવાય જ્ઞાન, ભક્તિ, વૈરાગ. આપણે અત્યારના સમયમાં શું જરૂરી છે? પહેલાંના એ પરંપરામાં અને હજી પણ એક આપણી લોકવાયકા છે કે હિમાલયના પહાડોમાં, આબુના પહાડોમાં, girnar ના પહાડોમાં ઘણા યોગીઓ એવા છે કે જેની ઘણી મોટી ઉંમર છે અને એકાંતમાં સતત એ પોતે પોતાના આધ્યાત્મિક જીવનમાં અંતર્મુખ થઈ ઈશ્વર પ્રત્યેની અનુભૂતિમાં એમનો લય રહે છે, બાહ્ય જગતમાં એ પડતા નથી.
હા
પરંતુ ગોરક્ષનાથજીએ એમ કીધું કે સમાજની સેવા અને સમાજને યોગ્ય માર્ગદર્શન કરવું. કોઈ એવી વિભૂતિ જન્મ લઈને આવે કે જેમની ચેતના અતિશય ઉગ્ર અને તીવ્ર અને વૈરાગ્યવાન અને પુણ્યપુંજ લઈને કોઈ જીવાત્મા આવ્યો હોય, તો આ જગતમાં જાહેરમાં કોઈ ત્રિલોકનાથ બાપુ જેવા, કોઈ એવા મહાયોગી સંતો, કોઈ જ્ઞાની, કોઈ ભક્તિ માર્ગમાં, કોઈ સેવાભાવી માર્ગમાં લાગેલા મહાપુરુષ હશે તો એ ચેતના એમની પાસે જશે. એટલે એમણે એમ કીધું કે નહીં, સમાજમાં રહી અને સેવા કરવી એ પણ શ્રેષ્ઠ છે. અને સમાજથી પર થઈ ઘણા મહાપુરુષો એકાંતમાં જઈ શિવ આરાધના કરી છે, પરમની પ્રાપ્તિ કરી છે, મોક્ષની અનુભૂતિ કરી છે. તો આ બધી બાબતો સંકળાયેલી છે. એવું એક લક્ષ્ય નથી કે હઠયોગ પ્રક્રિયા, પણ અનેક માર્ગો દ્વારા ગોરક્ષનાથજીએ એમ કીધું કે હસો, ખેલો, સહજ રહો, પણ તમે ધ્યાન કરતા રહો, તમે ઈશ્વર ચિંતન કરતા રહો.
જી
તમારી પરંપરામાં નામ સ્મરણ હોય કે સેવાનો માર્ગ હોય કે જીવના કલ્યાણ માટે ગૌ સેવાનું કાર્ય હોય, એમાં જોડાઈ જવાનું કીધું છે. ઘણા મહાપુરુષોએ આ વિરક્ત જીવનમાં તીર્થાટન કરતા હોય છે, તો તીર્થમાં પરિભ્રમણ કરતા કરતા એને ઘણા મહાપુરુષોના દર્શન થાય છે અને મહાપુરુષો પાસેથી પોતાની જિજ્ઞાસાને કારણે જ્ઞાનની અનુભૂતિ કરી અને પોતાના જીવના કલ્યાણ માટે પોતે આગળ વધતા હોય છે.
જી
તો નાથ સંપ્રદાયનો મુખ્ય લક્ષ્ય અને મુખ્ય હેતુ યોગ છે, સાથે સાથે ધ્યાન યોગ પણ છે, ભક્તિ યોગ પણ છે. તો અનેક પ્રક્રિયા દ્વારા કોઈ સંપ્રદાય એક જ પગ ઉપર નથી ઊભી.
હા
આ ગુરુ ગોરક્ષનાથજીની પરંપરા છે, પછી આદિ ગુરુ જગતગુરુ શંકરાચાર્યની પરંપરા હોય. આ બધા મહાપુરુષો પછીના જે મહાપુરુષો થયા, અવતારી પુરુષો, કે એના પછીની વિભૂતિઓ કે કોઈ જીવ પ્રાણી માત્ર, એમને બધાને ચોક્કસપણે એમ કીધું કે પરસ્પર દેવોભવની ભાવના લઈને હાલો. માતૃદેવ ભવ, પિતૃદેવ ભવ, ગુરુદેવ ભવ, આ બધા મહાવાક્ય વેદોએ શાસ્ત્રોએ આપ્યા છે. પણ અત્યારના સમયમાં અમારા સંતોનું એવો મત છે કે પરસ્પર દેવો ભવ, તો એ દરિદ્ર દેવો ભવ, કોઈ દરિદ્ર છે, કોઈ દુઃખી છે, કોઈ અભ્યાગત છે, તો એની સેવા કરવી એ પણ એક દેવ સેવા સમાન જ છે. તો આવી અનેક પ્રક્રિયાઓ દ્વારા સનાતન પરંપરાની જે ચેતનાઓ અને જે સિદ્ધાંતો અને જે લક્ષ્ય છે એ નાથ સંપ્રદાયને મૂળનાથ.